નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. સુરતમાં loksabha સીટના ભાજપના ઉમેદવાર mukesh dalal બિનહરીફ જાહેર થયા છે. ઇતિહાસમાં પહેલીવાર ભાજપે વગર ચૂંટણીએ લોકસભાની ચૂંટણીમાં જીત પ્રાપ્ત કરી છે. તો બીજી બાજુ લોકશાહીની હત્યા પણ થઈ છે, કારણ કે દરેક નાગરિકનો મતદાનનો જે અધિકાર છે તે છીનવાઈ ગયો છે. ત્યારે જે રીતે સુરતમાં હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલ્યો અને તેનું જે પરિણામ ભાજપના ફાળે ગયું, કોંગ્રેસને ફટકો પણ પડ્યો તો કોંગ્રેસ પર સવાલો પણ ઉઠ્યા. ત્યારે આખી ઘટનાક્રમ પાછળનું આખરે રાજકારણ શું છે તેના વિશે સુરતના વરિષ્ઠ પત્રકાર દિનેશ અનાજવાલાએ ખુલાસો કર્યો છે. આવો સમજીએ એમની નજરે સુરતનું રાજકારણ શું કહે છે. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. જે રીતે સુરતમાં જે ડ્રામા ચાલ્યો અને ડ્રામાનું આજે પરિણામ આવી ગયું છે કે હવે nilesh kumbhani કે જે કોંગ્રેસના ઉમેદવાર હતા તેમની ઉમેદવારી પણ પાછી ખેંચાઈ ગઈ છે અને હવે mukesh dalal કે જે ભાજપના ઉમેદવાર છે surat loksabha સીટ પરથી તે હવે બિનહરીફ જાહેર થઈ ચૂક્યા છે. ત્યારે આ જ મુદ્દે આપણી સાથે વાત કરવા માટે જોડાઈ ગયા છે સુરતના વરિષ્ઠ પત્રકાર દિનેશ અનાજવાલા. દિનેશ સર, પહેલા તો નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સર, જે રીતે આખી ઘટનાક્રમ જે છે, જે રીતે આ જે ઘટના ઘટી અને જે રીતે હવે mukesh dalalને હવે બિનહરીફ જાહેર કરી દેવામાં આવ્યા છે, તો આખો જે ઘટનાક્રમ છે તેને એક વરિષ્ઠ પત્રકાર તરીકે આપ કઈ રીતે જુઓ છો?
તો સુરતની બેઠકની વાત કરીએ તો સુરતની બેઠક પર ભાજપનું નેટવર્ક બહુ પાવરફુલ હતું ને બહુ સરસ ગોઠવણ બહુ સારી કરી હતી. એટલે mukesh dalal સહિત બીજા આઠ એવા ઉમેદવારો હતા કે જે ચૂંટણીના મેદાનમાં હતા, એટલે ફોર્મ ભરેલા હતા. તો બહુ સરસ રીતે ગઈકાલથી જ મહેનત કરીને એક પછી એક, એક પછી એક, એક બધાને મેનેજ કરવાનું શરૂ કર્યું અને તે આજે બપોર સુધી તો સાત જણને તો એ લોકો મેનેજ કરી શક્યા હતા. એક બસપાના પ્યારેલાલ જે હતા એમને બાકી હતા અને છેવટે એ પણ મેનેજ થઈ ગયા અને લગભગ બપોરે બે વાગે જ એમનું ફોર્મ પણ પાછું ખેંચાઈ ગયું. એટલે એક બહુ સરસ એ હતી, ભાજપનો ઉત્સાહ વધી ગયો. આને કારણે બીજી બધી એક હવા ઊભી થઈ ગઈ ગુજરાતમાં અને અન્ય ઠેકાણે પણ ભાજપનો લાભ લેશે કે ભાઈ એ થઈ ગઈ. એટલે એક આ બહુ ઇતિહાસ સર્જાયો કહેવાય. આમ સુરતનો તો ઇતિહાસ છે, ગુજરાતમાં પણ આ એક ઇતિહાસ સર્જાયો કે ભાજપનો ઉમેદવાર બિનહરીફ જાહેર થશે, ઇલેક્શન કમિશન હવે બિનહરીફ જાહેર કરશે.
જી બિલકુલ, પરંતુ જે રીતે nilesh kumbhani પર જે આરોપ લગાવવામાં આવી રહ્યા હતા, ઠેર ઠેર ચર્ચા ઉઠી હતી કે nilesh kumbhani જે છે તે ભાજપ દ્વારા ખરીદાઈ ગયા, એના માટે શું કહેશો?
વાત તો ઘણી આવી છે અને ઘણા એવા ફિગર પણ બહાર આવ્યા છે કે ભાઈ nilesh kumbhaniને ત્રણ કરોડ રૂપિયા કોઈ ચોક્કસ ઠેકાણેથી આપવામાં આવ્યા છે અને એને કારણે ફૂટી ગયા છે, એવી ચોક્કસ વાતો પણ આવી. પણ એ આખું ઘટના એવી છે કે બહુ અગાઉથી મેનેજ થયેલું, એટલે ફોર્મ ભરતાની પહેલા મેનેજ થઈ ગયેલું હતું. એમાં આખી આખી કોંગ્રેસ અંધારામાં રહી. જે રીતે એનો ભાણેજ છે, એનો બનેવી છે, એના પાર્ટનર છે, આ લોકો ટેકેદાર હોય, આ લોકો જો દરખાસ્ત મૂકનાર હોય, અને એ કોઈના પણ ધ્યાન પર નહીં આવ્યું. અને દિનેશ જોધાણી જે હતા, ઇલેક્ટ ચૂંટણીના ઉમેદવારના એજન્ટ જે હતા, એને તો ખાલી સૂચના આપવામાં આવી કે તમારો વાંધો ઉઠાવવાનો છે એમ. એટલે ત્યાં સુધી કોઈને ખબર નહીં હતી. એટલું એ લેવલથી આટલું મેનેજ થઈ ગયેલું, એટલે nilesh kumbhani સાથે. એટલે અત્યારે તો બધા જ એક અવાજે કહે છે કે ભાઈ nilesh kumbhani સેટિંગ ગોઠવી વ્યક્તિગત રીતે, એટલે પક્ષીય રીતે પણ નહીં, વ્યક્તિગત રીતે એને સેટિંગ ગોઠવી દીધું અને આખું એક બાર પાર પાડ્યું મિશન, એક ભાજપનું મિશન પાર પડી ગયું બિનહરીફ mukesh dalal બિનહરીફ એના માટે. તો આ એક nilesh kumbhani એક કોંગ્રેસના ગદ્દાર કહી શકાય, એટલે જે કહે છે તે કોંગ્રેસીઓ કહે છે કે નિલેશ કોંગ્રેસના ગદ્દાર છે. પછી બધું વાત હવે હાઈકોર્ટની આ બધી વાતો છે તો ખાલી વાતો હોય છે, કોઈ દિવસ કોર્ટમાં કોઈ દિવસ આ પ્રકારના ચોક્કસ એના આવતા નથી. અમે આપણે જોઈએ છીએ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ એમની સામે પણ અગાઉ કોર્ટમાં એમની જીતને પડકારવામાં આવેલી હતી, બહુ નજીક સાડી ત્રણસોની આજુબાજુની જીત હતી અને પડકારવામાં આવેલી. એવું જ ગાંધીનગરના મેયર હતા મહેન્દ્રસિંહ રાણા, એ કોંગ્રેસમાંથી ભાજપમાં એ કરેલું ત્યારે પણ પક્ષ પલટાનો એક પક્ષાંતર ધારાનો કાયદા હેઠળ એમને બી પડકારવામાં આવેલા. કોર્ટમાં આ બધા પ્રક્રિયા બહુ વિલંબિત હોય છે, બહુ લાંબી હોય છે, એટલે આ કોર્ટમાં પણ એનો કઈ મતલબ નથી હોતો, જયારે સમય વીતી જાય પછી એનો કંઈક એ નથી રહેતો. એટલે એક ચોક્કસ પ્રકારે nilesh kumbhani આ લોકોએ સાંભળવું તો પડે જ છે અત્યારે.
જી બિલકુલ, nilesh kumbhani માટે તો જે કહેવાય રહ્યું છે, પરંતુ સાથે સાથે એવું પણ કહેવાય રહ્યું છે કે કોંગ્રેસ પણ કોંગ્રેસનો પણ આમાં હાથ હોઈ શકે આ ડીલ કરવામાં. તમે શું માનો છો કે આ માત્ર નિલેશ કુંભાણીનો જ ખાલી ખેલ હતો કે પછી આમાં કોંગ્રેસના મોટા માથાઓ પણ જોડાયેલા છે કે જાણી જોઈને આ ડીલ કરવામાં આવી છે, પહેલેથી જ ફિક્સ હતું?
કોંગ્રેસમાં કંઈ પણ શક્ય છે, કોંગ્રેસમાં બધું શક્ય છે. અગાઉ પણ જે કોંગ્રેસમાં ટિકિટ આપનારા હોય, જે મોવડી મંડળ હોય કે જે ચૂંટણી સમિતિમાં હોય કે જે હોય, એ લોકો અગાઉથી સોદા કરી નાખતા હતા અને એ પ્રમાણે ટિકિટ આપતા હતા, એવા પણ હતા. ઇવન ભાજપમાંથી એવા પણ આક્ષેપો તો ભૂતકાળમાં થયા છે કે ઉમેદવાર, કોંગ્રેસ ઉમેદવાર કોણ હોય ભાજપ નક્કી કરે કે તમારે આને ટિકિટ આપવાની છે, એટલે નબળો ઉમેદવાર પસંદ કરાવડાવે, એવા પણ ઘણી બધી વાતો બહાર આવી હતી અને આ પ્રકારની હતી. એટલે કોંગ્રેસમાં આ પ્રકારનું શક્ય છે. એ લોકોને ખબર છે કે અમે સત્તામાં આવવાની નથી, વર્ષોથી સત્તામાં નથી, ત્રીસ વર્ષથી એ લોકો સત્તાનો સ્વાદ ચાખ્યો નથી. આજે જે ત્રેવીસ ચોવીસ વર્ષનો જે મતદાર છે એનો તો વિરોધ પક્ષ શું છે એ પણ ગુજરાતમાં ખબર નથી કે ભાઈ ભાજપ સિવાય, મોદી સરકાર સિવાય કે એવી કોઈ એના સિવાય અમે કંઈક જોયું જ નથી અત્યારે. એટલે કોંગ્રેસમાં કંઈ પણ શક્ય છે, કોંગ્રેસ કંઈ પણ કરી શકે છે, કોંગ્રેસમાં જ થઈ શકે આવું, ભાજપમાં આ પ્રકારની એ થઈ શકે નહીં.
જી બિલકુલ, પરંતુ આ જે રીતે હવે બિનહરીફ ચૂંટાઈ ગયા છે, મુકેશ દલાલને હવે જાહેર કરી દીધા છે, શું લાગે છે કે આ એક લોકશાહીની હત્યા કહેવાય? કેમ કે હવે તો મતદારોના મત પણ છીનવાઈ ગયા.
એક રીતે જોઈએ તો ચોક્કસ એનું કારણ છે કે આટલા બધા લોકો મતદાનથી વંચિત રહેવાના.
હમ
ભાજપને વિરુદ્ધમાં પણ મત આપો, ભલે જીતી જાય, બહુમતી જીતી જાય, એ લોકોની ધારણા પ્રમાણે પાંચ લાખની સરતાઈ મળે, બધી વાત બરાબર, પણ અમુક એક ચોક્કસ વર્ગ તો છે ને કે જે ભાજપની વિરુદ્ધમાં પણ છે, ભાજપની વિરુદ્ધ મતદાન આપવા માંગે છે, કોઈ નોટામાં વોટ આપવા માંગે છે, કોઈને પણ નહીં મારે વોટ નથી આપવો, રોષ ઉભરો નોટામાં પણ ઠાલવે. તો એક બહુ આખો ને આખો મત વિસ્તાર, આખો સુરતની સંસદીય મત વિસ્તારના મતદારો મતાધિકારથી બિલકુલ વંચિત રહ્યા. એટલે આ પણ એક બહુ ગંભીર મુદ્દો છે. આ મુદ્દા ઉપર પણ ચૂંટણી પંચે કે કોઈ પણ ગમે ત્યારે વિચારવું પડે. પણ એક બિનહરીફ ચૂંટાયા ચૂંટાયા એટલે એમાં કે બીજું કોઈ અત્યારે તો હાલમાં બીજું કઈ નહીં શકે.
જી બિલકુલ, પરંતુ હવે સુરત પર તો હવે ભાજપની પહેલી જીત થઈ ગઈ, પરંતુ હવે આ જીતથી બાકીની જે દક્ષિણ ગુજરાતની જે બાકીની સીટો છે એની પર આ જીતની શું અસર પડશે?
એક ઉત્સાહ વધે. દાખલા તરીકે જો નવસારીમાં પણ નૈષધ દેસાઈ સામે છે, સી આર પાટીલ નવસારીના ઉમેદવાર છે, નવસારી બેઠકના, એની સામે નૈષધ દેસાઈ છે. તો અત્યારે બધા અવઢવમાં છે. અત્યારે એક તો ઉત્સાહ બેવડાઈ ગયો. સુરતના જે પણ બહુ મોટા નીવડેલા મોટા મોટા કાર્યકર્તાઓ છે, કોર્પોરેટ ધારાસભ્યો છે, સુરત બેઠકમાં જેટલા સાત ધારાસભ્યો જે આવે છે એ બધા એ બધા હવે નવસારીની બેઠકોમાં અને જે આજુબાજુની બેઠકમાં ચૂંટણીનું કામ કરવા જશે. એટલે ત્યાં આગળ પક્ષની તાકાત વધી જવાની, એટલે કામ કરવાની એક આખી આખી એક ફોર્સ ત્યાં આગળ જશે. એટલે એક આખી કામ કરવાની તાકાત વધશે. એટલે સ્થાનિક જે કાર્યકરો હશે તો એને પણ આ નીવડેલા કાર્યકરો માર્ગદર્શન આપીને આખું જીત માટેના પ્રયત્નો કરશે. એટલે આજુબાજુની સીટ માટે પણ બહુ મોટી એક ફાયદો થયો ભાજપની જેટલા ઉમેદવારો છે તો દક્ષિણ ગુજરાતમાં કે એની આજુબાજુ પક્ષ જ્યાંથી જ્યાં આદેશ કરે ત્યાં બધા કાર્યકરોને મોકલવામાં આવશે. એટલે એ એક ફોર્સ બહુ મોટો એમને મળવાનો, તેનો લાભ મળશે.
જી બિલકુલ, પરંતુ બાકીના જે કોંગ્રેસના ઉમેદવારો છે એમાં શું એક નેગેટિવિટી સ્થપાશે આ ઘટનાક્રમથી?
શું પણ ફરીથી શું થશે?
આજે આજે ઘટના ઘટી, જે રીતે મુકેશ nilesh kumbhaniને લઈને જે હવે વાતો થઈ રહી છે કે આ રીતે આટલા કરોડમાં એમણે સોદો પાર પાડ્યો, હવે જે રીતે બિનહરીફ જાહેર થઈ ગયા ભાજપના ઉમેદવાર, તો બાકીના જે ઉમેદવારો જે છે એની પર કોઈ નેગેટિવિટી અસર કરી શકે આ ઘટનાક્રમથી?
નેગેટિવિટીની અસર અત્યારે તો હવે દિવસ પતી ગયો, ઉમેદવારી પત્રક પાછું ખેંચવાનો પણ દિવસ આજે પતી ગયો, એટલે હવે એ સમય રહ્યો નહીં. બાકી બીજે પણ પ્રયત્નો તો આ પ્રકારના થયા જ હશે, પણ એ ત્યાં સફળ થયા નહીં હોય એવી શક્યતા ખરી. પણ એટલે સવાલ એક પેલો મોરલ ડાઉન થાય, એટલે કાર્યકર્તાનું મોરલ ડાઉન થાય. એક તો કોંગ્રેસ આમ પણ આર્થિક રીતે ટૂંકી છે, ટાચી છે, એની પાસે પૂરું ફોર્સ નથી, મેનફોર્સ નથી, આર્થિક ફંડ પણ એટલું નથી. ચૂંટણી લડવામાં જે કંઈ ખર્ચા હોય એ ખર્ચાને ઉમેદવાર પહોંચી વળે એમ શકે, પહોંચી વળી શકે એમ નથી. પક્ષ પણ એટલું પૂરતું ભંડોળ આપી શકે એવી પરિસ્થિતિમાં નથી. એટલે કોંગ્રેસના ઉમેદવાર તો ખાલી એક પક્ષીય ધોરણે ચૂંટણી લડવાની છે ને જજુમવાનું છે, એટલે લાકડાની તલવારથી જજુમવાનું છે, એટલે એ લોકોને માટે થોડુંક અઘરું અને કાઠું પડે એ વાત ચોક્કસ છે.
કોંગ્રેસને હવે આગામી દિવસોમાં શું ફટકો પડી શકે આનાથી?
પણ એ તો સામાન્ય છે, ઇલેક્શન છે ત્યાં સુધી બીજું કંઈ થઈ શકે નહીં. પણ પછી નેતૃત્વ પરિવર્તનની પાછી વાત આવે તો પાછું ત્યાંનું ત્યાં જ આવે. અત્યાર સુધી કઈ કેટલા પ્રદેશના નેતાઓ બદલાઈ ગયા, અધ્યક્ષો બદલાઈ ગયા, પરિણામ શૂન્ય. ભરતસિંહ સોલંકી હોય કે જગદીશ ઠાકોર હોય કે અમિત ચાવડા હોય કે અત્યારે શક્તિસિંહ ગોહિલ હોય કે કોઈ પણ હોય, કોંગ્રેસને બેઠી કરી શકે કે કોંગ્રેસમાં જોર પૂરું પાડી શકે એવું નેતૃત્વ જ નથી. ગુજરાતની અંદર કોંગ્રેસ પૂરી થઈ ગઈ છે. એટલે એની સામે ભાજપની તાકાત નેવું ગણી, સો ગણી, બસો ગણી વધારે છે એમ કહી શકાય છે. એટલે અત્યારે તો એક જબરજસ્ત તાકાત ભાજપની છે, એની સામે બીજી કોઈ પાર્ટી તાકાતવર નથી. એટલે આમ તો એ એ નથી. એટલે આમ જોવા જાવ તો કોંગ્રેસ પાસે એવા ધારાસભ્ય પણ રહ્યા નહીં, એવા કોઈ નગરપાલિકામાં કોર્પોરેટરો પણ એવા કોઈ રહ્યા નહીં. અમદાવાદને બાદ કરતા સુરતમાં તો એક પણ કોર્પોરેટર, સમકાવા પૂરતો પણ કોર્પોરેટર નથી. એટલે આવા એમાં પાર્ટીને ટકાવી રાખવી પણ અઘરી છે. નજીકના ભવિષ્યમાં કોંગ્રેસ બેઠી થાય એવું કંઈ છે નહીં, એવો ચમત્કાર કોઈક એવો થાય ને વર્ષો પછી કંઈક એવું થાય તો પણ અત્યારે તો બિલકુલ નામશેષ છે, નેતૃત્વ જ નથી. કોંગ્રેસ નેતૃત્વ વગરની બિલકુલ એ છે. એટલે કોંગ્રેસ માટે તો હજુ અઘરું છે ઘણું.
જી બિલકુલ. અને જેમ આપણે વાત કરી કે દક્ષિણ ગુજરાતની સીટો પર શું અસર પડશે, એવી રીતે આખા ગુજરાત પર શું અસર પડે?
ગુજરાત પર અસર તો આ જ પડે, મોરાલિટી આખી કાર્યકરોનું મોરલ ડાઉન થઈ જાય, તો થોડાક નૈતિક રીતે અને શક્તિ જે માનસિક રીતે થોડાક પડી ભાંગે કે ચાલો આ ખોટું થયું, હવે શું કરવું શું નહીં કરવું. પણ મૂળ કોંગ્રેસ પાસે શક્તિ જ નથી, એટલે એમાં બીજો કોઈ બીજો કોઈ પેલો એ આવતું નથી. ભાજપ પાસે ગમે તેમ સંગઠન શક્તિ છે, સંગઠન વિશાળ છે, એની દરેક ધારાસભ્યો છે, એકસો છપ્પન સીટ છે વિધાનસભાની, એટલે આ બધો પ્રભાવ દરેક બેઠક ઉપર, દરેક સીટ ઉપર પડે છે. એટલે સત્તાનો લાભ મળે મળે એટલે કોઈ પણ એ હોય સત્તા પક્ષનો એટલે સત્તાનો લાભ મળે એટલે કોઈ પણ ચૂંટણીમાં એને લાભ મળતા હોય છે, એટલે મળે. એટલે કોંગ્રેસ પાસે એવી કોઈ સત્તા પણ નથી, કોઈ એવી નગરપાલિકાઓ નથી કે એવી ખાસ કોઈ જિલ્લાના ધારાસભ્યો નથી એટલા વધારે ચાવી ભૂમિકા ભજવી શકે એવા. એટલે કોંગ્રેસ અત્યારે તો બિલકુલ છે નહીં. અત્યારે તો ભાજપ એક તરફી ચાલી રહ્યું છે, ક્ષત્રિય આંદોલન ચાલે છે, એ તો ધીમે ધીમે નરેન્દ્રભાઈ બાવીસ તારીખે આવશે તે ત્યાં સુધીમાં બધું ખાડે પાડવાનું.
જી બિલકુલ, આપનો અવાજ કટ થઈ રહ્યો છે.
અત્યારે પણ આ લોકો પ્રયત્ન તો કરી રહ્યા છે.
લાગે છે એમનું નેટનો ઇસ્યુ આવી રહ્યો છે. આપણે એમને ફરીથી જોઈન કરવાનો પ્રયત્ન કરીએ. તો જે રીતે એમણે જણાવ્યું કે આ એક લોકશાહીની હત્યા કહી શકાય કે જે રીતે હવે ભાજપ બિનહરીફ એના જે ઉમેદવાર છે સુરતના mukesh dalal તે હવે બિનહરીફ જાહેર થઈ ચૂક્યા છે, ત્યારે મતદાનોનો મતદારો જે છે તેમની પાસેથી મતદાનનો હક પણ છીનવી લેવામાં આવ્યો છે એવું કહી શકાય, જેના કારણે આને સ્પષ્ટ શબ્દોમાં તેમણે જણાવ્યું તે પ્રમાણે લોકશાહીની આ એક હત્યા કહી શકાય. જે રીતે આ રાજકીય ડ્રામા જે ચાલી રહ્યો હતો તેનો આજે અંત આવી ચૂક્યો છે અને હવે ફાઇનલી જે ભાજપના ઉમેદવાર છે mukesh dalal તે હવે બિનહરીફ જાહેર થઈ ચૂક્યા છે. સી આર પાટીલે પણ તેને લઈને એક ટ્વીટ કર્યું છે અને ટ્વીટમાં તેમણે પણ ફોટા શેર કર્યા છે. અને જે રીતે હવે અગાઉ જે આપણે વાત કરી તે પ્રમાણે બાકીની જે હવે સીટ છે, બાકીની જે દક્ષિણ ગુજરાતની પણ જે સીટ છે અને ઇવન ઓવરઓલ ગુજરાતની જેટલી પણ સીટો છે ત્યાંના જે કોંગ્રેસના ઉમેદવારો છે તેની પર આની એક નેગેટિવ અસર પણ પડી શકે છે આ ઘટનાક્રમથી, કેમ કે જોવા જઈએ તો એક રીતે કોંગ્રેસનું જે મોરલ છે એ મોરલ તોડવાનો એક આ પ્રયાસ છે. જેવી રીતે અગાઉ દિનેશ અનાજવાલાએ જે રીતે આપણી સાથે વાત કરી કે ભાજપનો પ્રયાસ બધી જ સીટો પર રહ્યો હતો કે દરેક સીટ પર દરેક ઉમેદવારને તેમણે ખરીદવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ ક્યાંય તે સફળ રહ્યા નહીં હોય, જેના કારણે તેઓ સફળ નથી રહ્યા. પરંતુ સુરત જે સીટ હતી તેમાં nilesh kumbhani ની જો વાત કરવામાં આવે તો તેમાં ભાજપ ચોક્કસ સફળ રહ્યું છે. અને જે વાતો વહેતી થઈ છે કે nilesh kumbhaniએ એ સોદો કર્યો છે, જે અમાઉન્ટ જે એમણે આપણે જણાવી હતી એ પ્રમાણે હવે એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક આ જે સોદો કરવાની જે વાત હતી તે હવે ક્યાંક ને ક્યાંક સાચી પડી રહી છે.
આ અહેવાલ માટે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.